જય શ્રી કૃષ્ણ, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે એ વાત કરવા જઈ રહ્યા છીએ કે તમારા ઘરમાં તમે જે ઘડિયાળ લગાડેલી છે તે ભૂલથી પણ આ દિશામાં ન હોવી જોઈએ. જો તમારી ઘડિયાળ આ દિશામાં લગાડેલી હશે તો તે તમારા ઘરમાં નકારાત્મકતા ફેલાવી શકે છે અને માતા લક્ષ્મી માટે તે અવરોધરૂપ પણ બની શકે છે, જેથી તમારા ઘરમાં ક્યારેય પણ દેવી દેવતાઓ નથી પ્રવેશતા અથવા તો તમારા ઘરનો સમય પ્રગતિ તરફ નથી દોરાતો અને તે સમય નકારાત્મક શક્તિ તરફ જતો રહે છે. તે માટે તમારે આ દિશામાં ઘડિયાળને ભૂલથી પણ ન રાખવી. જો તમે આ દિશામાં ઘડિયાળને રાખો છો તો તે તમને બરબાદ પણ કરી શકે છે. તે માટે આ જાણકારી જાણવી તમારા માટે ખૂબ જ જરૂરી છે અને આ વિડીયોમાં જણાવેલી માહિતી તે આપણા vastu shastra પ્રમાણેની માહિતી જણાવવામાં આવેલી છે, જેનો ઉપયોગ જો તમે યોગ્ય રીતે કરશો તો તે તમારા જીવનમાં એક સકારાત્મકતા લઈને આવશે. તે માટે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો તો જ તમને પૂરેપૂરી જાણકારી જાણવા મળશે. આની સાથે જ આજના વિડીયોમાં તમને એ પણ જણાવવાના છીએ કે તમારા ઘરમાં તમે જે કેલેન્ડર રાખો છો તેને કઈ દિશામાં રાખવાનું છે અથવા તો કઈ જગ્યાએ રાખવાનું છે, તેનાથી ઘરમાં વધારે શુભતા આવે અને માતા લક્ષ્મીનું આગમન આપણે કરાવી શકીએ. જો મિત્રો તમારા ઘરમાં વાસ્તુદોષ હોય તો તમે આ વસ્તુઓને સરખી રીતે સરખી દિશામાં રાખો છો તો તેને કારણે તમારા ઘરમાં રહેલ વાસ્તુદોષ પણ દૂર થઈ જાય છે. અને કઈ ભૂલો તમારે નથી કરવાની તે પણ આજના વિડીયોમાં હું તમને તેની સચોટ માહિતી આપવાનો છું. અને જો તમારા ઘરમાં વાસ્તુદોષ છે તો તમને કેવી રીતે ખબર પડે કે આ વાસ્તુદોષનું નિર્માણ થયેલું છે અને તેના ઉપાય માટે તમે શું કરી શકો, તો આજના વિડીયોમાં હું તેના માટેની સચોટ માહિતી તમને આપવાનો છું. તે માટે વિડીયોને અંત સુધી ધ્યાનથી જુઓ. આની સાથે જ તમારા જીવનની પરેશાનીઓને તમે કેવી રીતે દૂર કરી શકો તેની પણ માહિતી આજના વિડીયોમાં હું તમને આપવાનો છું. તો મિત્રો, આપણા ઘણા બધા લોકોના ઘરોમાં ઘડિયાળનો ઉપયોગ કરવામાં આવે છે. ઘણા લોકોના ઘરમાં ડિજિટલ ઘડિયાળ હોય છે તો ઘણા લોકોના ઘરમાં સાદી ઘડિયાળ પણ હોય છે. પરંતુ જો તમે ઘડિયાળનો આ બાજુ રાખો છો અથવા તો તમે જે દિવાલ પર રાખો છો, જો તમને તેના વિશે ખબર છે કે તે તમારા ઘરમાં નકારાત્મકતા ફેલાવે છે કે સકારાત્મકતા, અને ઘડિયાળ જે વીતેલા સમય અને આવનારા સમય બંને સમયનું આપણને સૂચિત કરે છે, જેને કારણે આપણે આપણા કાર્યો યોગ્ય રીતે કરી શકીએ છીએ અને તે આપણા સમયનો કારક માનવામાં આવે છે.
મિત્રો, આપણા જીવનમાં સૌથી વધારે જેનો પણ પ્રભાવ પડે છે અથવા તો સૌથી વધારે આપણા જીવન માટે જેનું મહત્વ માનવામાં આવે છે તે છે આપણો સમય. જો વ્યક્તિનો સારો સમય હોય તો તે રંકમાંથી રાજા પણ બની જાય છે અને તેને સફળતાના શિખર સુધી પહોંચતા કોઈ રોકી નથી શકતું. જો સમય સેનો તેનો સાથ આપી રહ્યો હોય અને જો તેણે મહેનત કરી હોય, ત્યારબાદ એનો એવો સમય પણ આવે છે તો તે સમયનો ઉપયોગ કરીને તે તેની તમામ ઈચ્છાઓને પૂર્ણ કરી શકે છે અને દેવી દેવતાઓને પ્રસન્ન પણ કરી શકે છે. મિત્રો, બધા લોકોનો સમય એવો નથી હોતો. સારા અને ખરાબ સમય બધાના જીવનમાં આવે જ છે અને બધા લોકોએ તેનો સામનો કરવો જ પડે છે. તો તે ભગવાન તેમના આશીર્વાદ તેમના લોકો પર વરસાવે છે. આની સાથે જ એવું પણ માનવામાં આવે છે કે જે કોઈ પણ વ્યક્તિનો ખૂબ જ ખરાબ સમય હોય અથવા તો ખૂબ જ ખરાબ સમય ચાલી રહ્યો હોય તો આવનારા સમયમાં તેને સારી સારા સમયની પ્રાપ્તિ પણ થવાના સંકેતો વધી જાય છે. અને જો કોઈ વ્યક્તિનો સારો સમય હોય અને તે તે સમયનો સારો ઉપયોગ ન કરે, ભગવાનની ભક્તિભાવ ન કરે, ભગવાનનો આભાર ન માને, તો ભગવાન પણ તેના માટે ખરાબ સમય લઈને આવે છે. તે માટે જરૂરથી જો કોઈ વ્યક્તિના જીવનમાં સારો સમય આવે તો તેમણે જરૂરથી ભક્તિભાવ કરી લેવો જોઈએ અને ભગવાનનો આભાર જરૂર માનવો જોઈએ. અને સમયચક્રનું ચાલવાનું કાયમ માટે રહે છે અને સમય કોઈના માટે નથી ઊભો રહેતો. મિત્રો, તો આજના વિડીયોમાં અમે તમને એ પણ જણાવવાના છીએ, જો તમે તમારા સમયને સારો સાબિત કરવા માંગતા હોય તો તેના માટેના ઉપાયો પણ અમે તમને આ વિડીયોમાં જણાવવાના છીએ. મિત્રો, તમે એ નહીં વિચાર્યું હોય કે આપણા ઘરમાં રહેલી ઘડિયાળ તે આપણો સમય પણ બદલી શકે છે. જો તમે તેને યોગ્ય રીતે તેનો ઉપયોગ કરશો અને તેને યોગ્ય દિશામાં સ્થાપિત કરશો તો તે તમારો સમય પણ બદલી શકે છે અને તમને ધનવાન બનાવવામાં પણ તે ક્ષમતા ધરાવે છે. મિત્રો, આપણે આપણા જીવનમાં ઘણીવાર એવી કેટલીક નાની નાની વસ્તુઓ હોય કે જેને નજરઅંદાજ કરીએ છીએ અને આવી વસ્તુઓ પણ ક્યાંય પણ ધ્યાન નથી આપતા, પરંતુ આપણે આવી વસ્તુઓ પર ધ્યાન આપવું જોઈએ, નહીંતર તે આપણા જીવનમાં નકારાત્મકતા લઈને આવી શકે છે. જો તેને યોગ્ય રીતે ઉપયોગ ન કરવામાં આવે તો આપણા જીવનમાં નકારાત્મકતા પ્રવેશે છે અને તેવી કેટલીક નાની નાની વસ્તુઓ જે આપણા ભાગ્ય પર સારો અને ખરાબ પણ પ્રભાવ પાડી શકે છે. આ રીતે જ તે ઘરમાં તેવી કેટલીક વસ્તુઓ છે જે તમારા વાસ્તુદોષનું કારક પણ બની શકે છે અને તમારું પરેશાનીઓનું કારણ પણ બની શકે છે.
તો ચાલો હું તમને પહેલા જણાવી દઉં કે તમારા ઘરમાં જો વાસ્તુ દોષ હોય તો તમારે તેનું નિવારણ કેવી રીતે લાવવું જોઈએ અને તમને કેવી રીતે ખબર પડે કે તમારા ઘરમાં વાસ્તુ દોષ છે. તો તે પહેલા જે લોકો અમારી ચેનલ પર પહેલી જ વાર આવ્યા હોય તેઓ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને હજુ સુધી તમારા મિત્રો સાથે શેર ન કર્યો હોય તો શેર પણ કરી દેજો. અને જે લોકો કૃષ્ણ ભગવાનના સાચા ભક્તો હોય તેઓ કોમેન્ટ બોક્સમાં સૌપ્રથમ તો જય શ્રી કૃષ્ણ લખી દેજો. તો ચાલો આપણે માહિતીને શરૂ કરીએ. મિત્રો, તમારા ઘરમાં વાસ્તુદોષ છે તો તેનું તમને કેવી રીતે તમે નિવારણ લાવી શકો અથવા તો તમને કેવી રીતે ખબર પડે કે તમારા ઘરમાં વાસ્તુદોષ છે, તો ચાલો તેના વિશે જણાવી દઉં. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિના ઘરમાં વાસ્તુદોષ હોય તો તેની સુખ સમૃદ્ધિ અને આર્થિક તકરારો તેમના ઘરમાં થતી રહે છે અને તેમના ઘરમાં ક્યારેય પણ પ્રગતિ નથી થતી. અને આ વાસ્તુદોષને કારણે ઉત્પન્ન થતી નેગેટિવ ઉર્જાને કારણે વ્યક્તિના ભાગ્ય પર પણ તેની અસર કરે છે અને વ્યક્તિના ભાગ્ય ઉપર તે અસર કરીને તેને સફળતા સુધી નથી પહોંચવા દેતી અને સાથે સાથે ઘરના લોકોને કેટલી બધી પરેશાનીઓનો પણ સામનો કરવો પડે છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર આપણે નાના મોટા આવા ઉપાયો કરી લઈએ તો આપણા ઘરમાં નેગેટિવ એનર્જીથી આપણે છુટકારો મેળવી શકીએ છીએ. તો ચાલો તેવા કેટલાય નાના મોટા ઉપાયો વિશે પણ હું તમને જણાવી દઉં કે વાસ્તુદોષના નિવારણ માટે તમે કયા એવા ઉપાયોને કરી શકો છો. મિત્રો, નંબર એકની વાત કરીએ તો જ્યારે પણ તમે તમારા જીવનમાં પ્રગતિ કરવા માંગતા હોય, જીવનમાં સફળતા મેળવવા માંગતા હોય અથવા તો તમે દેવી દેવતાઓના આશીર્વાદ મેળવવા માંગતા હોય, જેને કારણે તમારા ઘરમાં રહેલી પૈસાને સંબંધી સમસ્યાને તમે દૂર કરી શકો, તો તમારે ગાય માતાને પહેલી રોટલી જરૂર ખવડાવવી જોઈએ. જ્યારે સ્ત્રી સવારમાં ઉઠીને પહેલી રોટલી અથવા તો ભાખરી બનાવે છે તો તે તેમણે ગાય માતાના નામે જ બનાવવી જોઈએ અને તેમને ખવડાવવી જોઈએ. અને બીજી વસ્તુની વાત કરીએ તો તમારે પીપળના વૃક્ષને જરૂરથી જળ અર્પણ કરવું જોઈએ અને જો સક્ષમ હોય તો તમારે ગુરુવારે પીપળના વૃક્ષની પૂજા પણ કરવી જોઈએ, કારણ કે ગુરુવારે પીપળના વૃક્ષમાં ભગવાન નારાયણ પણ બિરાજમાન થાય છે. અને ત્રીજી વસ્તુ જે તમારે કીડીઓને લોટ હોય છે તે આપવો જોઈએ અથવા તો તમે લોટમાં થોડી ખાંડ ઉમેરીને તે લોટ ખવડાવી શકો છો તો તે શુભ માનવામાં આવે છે. તેનાથી તમારા ઘરમાં રહેલો વાસ્તુદોષ દૂર થઈ જાય છે. ત્રાંબાના ગ્લાસમાં જળ અને ચંદન મેળવીને રાત્રે તમારા માથા ઉપર અથવા તો આજુબાજુમાં રાખીને સૂઈ જાઓ. સવારે તે પાણીને તમારે તુલસી માતાને ચડાવી દેવાનું છે અને આવું કરવાથી તમારી તમામ પરેશાનીઓ ધીરે ધીરે કરીને દૂર થઈ જશે અને જો તમારા ઘરમાં વાસ્તુદોષ હોય તો તે પણ દૂર થઈ જશે. મિત્રો, આગળનો ઉપાય જણાવીએ તો જો તમારા ઘરમાં તિજોરી છે તો તમારે તેના સામે એક કાચ જરૂર લગાવવો જોઈએ, તો આનાથી ઘરમાં બરકત થાય છે. આની સાથે જ લોકોને ધંધામાં હંમેશા નુકસાન થતું હોય અથવા તો ક્યારેય પણ વધારે નફો ન થતો હોય તો તેમણે પોતાની તિજોરી સામે એક અરીસો જરૂર લગાવી દેવો જોઈએ અથવા તો તિજોરીની પાસે એક અરીસો જરૂર લગાવી દેવો જોઈએ. તેનાથી ધનમાં બરકત થાય છે. આનાથી તમારા ગ્રાહક પણ વધે છે. મિત્રો, હવે આગલા નંબર વિશે વાત કરીએ તો તમારે ક્યારેય પણ સાવરણી અથવા તો પોતાને ક્યારેય પણ ખુલ્લામાં ન રાખવા જોઈએ અને હંમેશા તેને છુપાવીને જ રાખવા જોઈએ. અને ભૂલથી પણ તમારે રસોઈ ઘરમાં સાવરણી ન રાખવી જોઈએ. તેનાથી માતા લક્ષ્મી તમારાથી નારાજ થઈ જાય છે અને તમારા ઘરમાં નથી પ્રવેશતા. હવે નંબર ચારની વાત કરીએ તો તમારે શૌચાલયનો દરવાજો હંમેશા બંધ રાખવો જોઈએ. નાના છોકરાઓ જો ક્યારેય પણ ખુલ્લો રાખી દે તો તરત જ તેને બંધ કરી દેવું જોઈએ, નહીતર તેમાંથી નકારાત્મક શક્તિ ઉત્પન્ન થાય છે અને દેવી દેવતાઓનું સ્થાન ઘરમાં નથી માનવામાં આવતું અને માનવામાં આવે છે કે ઘરની સૌથી વધારે નેગેટિવ ઉર્જા તે શૌચાલયમાં જ હોય છે. નંબર છ ની વાત કરીએ તો ઘરમાં સકારાત્મક શક્તિ લાવવા માટે તમારે સવાર સાંજ ઘીમાં ડુબાડેલું કપૂર સળગાવવું જોઈએ. તેનાથી ઘરમાં સકારાત્મકતાનું વાતાવરણ સર્જાયેલું રહે છે. આનાથી ઘરમાં રહેલો વાસ્તુદોષ પણ દૂર થઈ જાય છે. મિત્રો, નંબર સાતની વાત કરીએ તો દુર્ઘટનાથી બચવા માટે તમારે સાંજે હનુમાન ચાલીસાનો સૌ પ્રથમ તો પાઠ કરવો જોઈએ, તેના પછી એક કપૂરથી સળગાવવું જોઈએ. મિત્રો, ઘરમાં જે જગ્યાએ વાસ્તુદોષ હોય તે જગ્યાએ તમારે બે થી ત્રણ કપૂર સળગાવી દેવા જોઈએ, તેનાથી તે વાસ્તુદોષ દૂર થઈ જાય છે. મિત્રો, નંબર આઠની વાત કરીએ તો ક્યારે પણ કોઈને સૂર્યાસ્ત પછી દૂધ, દહીં અથવા તો કોઈ પણ સફેદ વસ્તુ ક્યારેય પણ ઉધાર ન આપવી જોઈએ. આ તમારા ભાગ્યમાં બાધારૂપ પણ બની શકે છે. મિત્રો, નંબર નવની વાત કરીએ તો ક્યારેય પણ તમારે તમારા ઘરમાં મુખ્ય દરવાજા આગળ કચરાપેટી ન રાખવી જોઈએ અથવા તો મુખ્ય દરવાજાની આજુબાજુમાં પણ તમારે કચરાપેટી ભૂલથી પણ ન રાખવી. મિત્રો, નંબર દસની વાત કરીએ તો તમારા ઘરમાં ક્યારેય પણ તૂટેલો કાચ ન હોવો જોઈએ.
જો તૂટેલો કાચ હશે તો તે તમારા ઘરમાં નકારાત્મક શક્તિ લાવવાનું કારક પણ બની શકે છે. મિત્રો, નંબર અગિયારની વાત કરીએ તો સારા ભાગ્યના કારક માટે તમારે સ્નાન કરતા સમયે સવારમાં તે પાણીમાં તમારે થોડું કપૂર નાખી દેવાનું છે અથવા તો શનિવારે તમે ચમેલીનું તેલ પણ મેળવી શકો છો. મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે તમારે સાંજના સમયે કોઈ પણ ચાંદીના પાત્રમાં કપૂરને બાળવું જોઈએ, તો તેનાથી માતા લક્ષ્મી પ્રસન્ન થશે અને માતા લક્ષ્મી તમારા ઘરમાં હંમેશા બરકત બનાવેલી રાખે છે અને માતા લક્ષ્મી જલ્દીથી તે તેવા ઘરોમાં આકર્ષિત થઈ જાય છે અને આવા ઘરોમાંથી નકારાત્મક શક્તિઓ દૂર રહેતી જોવા મળે છે. મિત્રો, નંબર તેરની વાત કરીએ તો ક્યારે પણ આપણે જે રૂમમાં સૂઈએ છીએ તે રૂમમાં તમારે વૃક્ષો અથવા તો છોડવાઓ ન લગાવવા જોઈએ અને જો તમે આમ કરો છો તો તમારી નીંદર પણ નેગેટિવ અસર પ્રભાવ પણ પડી શકે છે. અને મિત્રો, જ્યારે પણ તમે ઘરમાં પોતા મારો છો ત્યારે તમારે પોતાના પાણીમાં સેંધુ નમક જરૂરથી મેળવવું જોઈએ અથવા તો તમે સાદું નમક પણ મેળવી શકો છો. તમારે તે મીઠું મેળવીને પોતા મારવા જોઈએ, તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થવા લાગે છે અને તમારા ઘરમાં રહેલા વાસ્તુદોષને દૂર કરવા માટે પણ તે ખૂબ જ લાભદાયી બને છે. મિત્રો, ઘડિયાળને સાચી દિશામાં રાખવી તે તમારા જીવનના સફળતાના માર્ગને પણ બતાવી શકે છે અને તેના સિવાય કેલેન્ડરને કઈ જગ્યાએ રાખવું જોઈએ અને કઈ જગ્યાએ ન રાખવું જોઈએ, તો ચાલો મિત્રો તેના વિશે પણ હવે અમે તમને સૌથી પહેલા વાત જણાવીએ તો ઘડિયાળ વિશે જણાવી દઈએ તો ઘડિયાળનો આકાર કેવો હોવો જોઈએ, ગોળ અથવા તો ચોરસ? તો ચાલો તેના વિશે પણ અમે તમને જણાવીએ તો વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં હંમેશા ગોળાકાર જ ઘડિયાળ રાખવી જોઈએ, તેનાથી ઘરમાં સકારાત્મક શક્તિઓ પ્રવેશ કરે છે. આની સાથે જ મિત્રો, આજકાલ બજારમાં ઘણી ખરી એવી ઘડિયાળો મળે છે કે જેમાં તેમની પાછળ ભગવાનના ફોટા અથવા તો ચિત્રો હોય છે, તો આવા ચિત્રોવાળી ઘડિયાળો તમારે લેવાનું ટાળવું જોઈએ, કારણ કે ઘડિયાળની સાથે કોઈ પણ ફોટો ન હોય અને તમારા ઘરના સદસ્યો પર સમયનો તે પ્રભાવ પણ પાડી શકે છે. જો તમે આમ કરો છો તો તમારા ઘરના સદસ્યો પર તે નકારાત્મક શક્તિ પણ પાડી શકે છે. આની સાથે જ તે ભગવાનની તસવીર તમારે ઘડિયાળમાં ભૂલથી પણ ન લગાડવી જોઈએ, કારણ કે ભગવાનના ફોટાને દરરોજ માટે અગરબત્તીની જરૂરિયાત હોય છે. તે માટે જો તમે ઘડિયાળની પાછળ અથવા તો ઘડિયાળમાં તમે જો ભગવાનનો ફોટો રાખો છો તો તે તમારા ઘરમાં નકારાત્મકતા પણ લઈને આવે છે. આની સાથે તે ઘડિયાળમાં ક્યારેય પણ આરતી ઉતારવામાં નથી આવતી, તે માટે તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આનાથી ભગવાનનું અપમાન થયું માનવામાં આવે છે.
અને આ શુભ માનવામાં પણ નથી આવતું. અને થઈ શકે તો ઘડિયાળનો આકાર તમારે હંમેશા ગોળ અથવા તો અંડાકાર આકાર જ પસંદ કરવાનો છે. ઘડિયાળનો ગોળ આકાર હોવો તે આપણી પૃથ્વીને પણ દર્શાવે છે. મિત્રો, આગળની વાત તમારે જ્યારે પણ તમે ખ્યાલ રાખવાનો છે તે વસ્તુ છે કે તમારે તમારી ઘડિયાળને હંમેશા સ્વચ્છ રાખવી જોઈએ અને તમારી ઘડિયાળનું સાફ સફાઈ તમારે ધ્યાન રાખવાનું છે. ક્યારેય પણ ઘડિયાળની આજુબાજુમાં ધૂળ ન થવા દો અથવા તો ઘડિયાળને કંઈ પણ જગ્યાએ તૂટી ફૂટેલી ન હોવી જોઈએ. મિત્રો, જેવી રીતે આપણે બધા જાણીએ છીએ કે આપણા જીવનમાં હંમેશા બધું સારું અને પ્રગતિ વાળું થતું રહે તેના માટે આપણે આપણા શરીરને સારું રાખીએ છીએ, સ્વચ્છ રાખીએ છીએ અને સાથે સાથે આપણે સારા કપડાં પણ પહેરીએ છીએ અને આભૂષણો પણ પહેરતા હોય. તેથી જ તેવી જ રીતે આપણે આપણી ઘડિયાળને હંમેશા સ્વચ્છ રાખવી જોઈએ, એટલે કે ક્યાંયથી પણ તૂટેલી ફૂટેલી ન હોવી જોઈએ. સમય સમય પર ઘડિયાળ ઉપર ચડેલી ધૂળ અને ઝાડાઓને તમારે સાફ કરતા રહેવા જોઈએ, જેનાથી તમારું ભાગ્ય પણ સારું રહે છે. અને મિત્રો, ઘણા ઘરોમાં એવું પણ થતું હોય કે તેઓ નવી ઘડિયાળ તો ખરીદતા હોય, પરંતુ તે જૂની ઘડિયાળ હોય તેને બીજી જગ્યાએ લગાડતા હોય. પરંતુ આ યાદ રાખો કે ઘરમાં ક્યારેય પણ જૂની ધૂળ ચડેલી અથવા તો તૂટી ફૂટી ગયેલી ઘડિયાળને ક્યારેય પણ ન રાખવી. આનાથી ઘરમાં નકારાત્મકતા અને દરિદ્રતાનો વાસ થવા લાગે છે. બંધ પડેલી ઘડિયાળને જો તમે ઘરમાં રાખો છો તો તે વ્યક્તિના જીવનમાં નવા અવસરો નથી આવતા અને તે સફળતા નથી મેળવી શકતા. તે માટે તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું પડશે કે તમારે ભૂલથી પણ ઘડિયાળને બંધ પડી ગયેલી હોય તો તમારે તે ઘડિયાળને ઘરમાં ન રાખવી અને તે પોતાના કાર્યમાં કામયાબી પ્રાપ્ત નથી કરી શકતા. આ સાથે ઘણા લોકોના મનમાં એ પણ પ્રશ્ન હોય છે કે જૂની થઈ ગયેલી ઘડિયાળને શું આપણે કોઈને દાન કરી શકીએ? તો તમે તે જૂની થઈ ગયેલી ઘડિયાળને દાન ન કરી શકો, કારણ કે જો તમે તે દાન કરશો તો તમારો સારો સમય તે બીજા વ્યક્તિ પાસે જતો રહે છે. તે માટે તમારે ભૂલથી પણ જૂની ઘડિયાળને કોઈને દાન ન કરવી જોઈએ. જો તમે દાન આપવા માંગતા હોય તો તમારે નવી ખરીદીને ઘડિયાળ આપી શકો છો. આની સાથે જ એક તમારે મહત્વની વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે તમે તમારે ઘડિયાળને સાચી દિશામાં રાખવી. આ સાથે જ ઘડિયાળને તમારે ભૂલથી પણ દક્ષિણ દિશામાં ન રાખવી જોઈએ. આની સાથે જ દક્ષિણ એ યમલોકની દિશા માનવામાં આવે છે. આ સાથે વાસ્તુશાસ્ત્રમાં આ દિશાને ઘડિયાળ માટે અશુભ માનવામાં આવે છે. ઘરમાં ઘડિયાળને તમે ઉત્તર દિશા, પશ્ચિમ દિશા અથવા તો તમે પૂર્વ દિશામાં લગાડી શકો છો. તે દિશા શુભ માનવામાં આવે છે.
અને તમારા ઘરમાં તેનાથી નકારાત્મકતાનો પ્રવેશ નથી થતો અને સકારાત્મકતાનો પ્રવેશ થતો રહે છે. પરંતુ આની સાથે તમે એ વાતનું ધ્યાન રાખજો કે મુખ્ય દરવાજો હોય, તેની અંદરની બાજુ જવાનો દરવાજો હોય, તે દરવાજા ઉપર તમારે તે ઘડિયાળને ભૂલથી પણ ન રાખવી. તેને કારણે તે તમારા ઘરમાં નકારાત્મકતા લઈને આવી શકે છે. જો તમે આવી રીતે મુખ્ય દરવાજા ઉપર ઘડિયાળ રાખો છો તો તે આપણા સમયને પણ બદલી શકે છે અને જે ઘરમાં સારો સમય હોય તો તે ઘરમાં ખરાબ સમય પણ આવી શકે છે. તે માટે જે લોકો પોતાના મુખ્ય દરવાજા ઉપર ઘડિયાળને રાખતા હોય તો તેને સાવચેત થઈ જવું જોઈએ અને તેમણે તેમની ઘડિયાળની દિશા બદલી નાખવી જોઈએ અથવા તો તમે બીજી જગ્યાએ પણ ઘડિયાળને રાખી શકો છો. આની પછી જે બીજી મુખ્ય વસ્તુ આવે છે તે છે આપણું ઘરનું કેલેન્ડર. કેલેન્ડર પણ સમયનું પ્રતીક જ માનવામાં આવે છે અને તે આપણા કાર્યોના લેખાજોખા પણ બતાવે છે. કેલેન્ડરને પૂર્વ અથવા તો ઉત્તર દિશાની દિવાલ ઉપર ક્યારેય પણ ભૂલથી પણ ન લગાડવું જોઈએ. આનાથી વાસ્તુદોષ ઉત્પન્ન થાય છે. અને આની સાથે જ જો તમારા ઘરમાં કોઈ જૂનું કેલેન્ડર હોય તો તેની સાથે જ તમે નવું કેલેન્ડર ભૂલથી પણ ન લગાડતા. તેનાથી નકારાત્મક શક્તિ ફેલાય છે અને તમારા ઘરમાં વાસ્તુદોષનું નિર્માણ પણ થઈ જાય છે. મિત્રો, ઘડિયાળ અને કેલેન્ડર એ બંને આવવાવાળા સમયના સૂચક માનવામાં આવે છે. મિત્રો, જે આપણને આવવાવાળા સમયની પ્રેરણા આપે છે તેને આપણે સરખી દિશા ઉપર અને સરખી રીતે જ લગાડવા જોઈએ. આ વાતનું તમે ધ્યાન રાખો કે તમારે તમારી ઘડિયાળના સમયને સરખો રાખવો જોઈએ. ઘણા લોકો પોતાના ઘડિયાળના સમયને આગળ પાછળ કરી દેતા હોય, દસ મિનિટ આગળ કરતા હોય અથવા તો દસ મિનિટ પાછળ કરી દેતા હોય, પરંતુ તમારે આવી રીતે સમય ન કરવો જોઈએ. જો તમે તમારી ઘડિયાળમાં ખોટો સમય રાખો છો તો તેને કારણે તે તમારા સફળતાના માર્ગમાં અવરોધરૂપ પણ બની શકે છે. આનાથી તમને ક્યારેય પણ સમયનો કાલચક્રનો તમને ક્યારેય પણ દુષ્ટ પ્રભાવ પણ નથી મળતો. મિત્રો, આ નાની નાની વાતોનું તમારે જરૂરથી ધ્યાન રાખવું જોઈએ અને તમારા જીવનમાં તમારે પ્રગતિ કરતી રહેવી જોઈએ. ઘણા લોકો મહેનત કરતા હોય છે પરંતુ તેમને તેમની મહેનતનું ફળ નથી મળતું, તો તેમણે આવી નાની નાની બાબતોનું ધ્યાન રાખીને ચાલે અને વાસ્તુદોષ તેમના ઘરમાં ન હોય તો તે પોતાના જીવનમાં સફળ થઈ શકે છે અને તેમની તમામ ઈચ્છાઓ પૂર્ણ કરી શકે છે. તો મિત્રો, આ સાથે આપણો આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજુ સુધી જો વિડીયોને લાઈક ન કર્યો હોય તો વિડીયોને લાઈક પણ કરી દેજો.
અને જે લોકો શ્રી કૃષ્ણને માનતા હોય તેઓ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જય શ્રી કૃષ્ણ લખી દેજો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે અને એક નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે.